નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આજરોજ આહિર એકતા મંચ ગુજરાત દ્વારા આજે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રીરામના મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમગ્ર હિન્દુસ્તાનમાં ઉજવાઈ રહ્યો હોય, સમગ્ર ભારતમાં ઉજવાઈ રહ્યો હોય, ત્યારે આહિર એકતા મંચ રાજુલા દ્વારા આજે મામલતદાર કચેરી એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં તારીખ એકવીસ એક અને બાવીસ એક એમ બે દિવસ માટે ગુજરાતભરમાં કોઈપણ જાતની હિંસાત્મક પ્રવૃત્તિ ન થાય તે હેતુસર કતલખાના તેમજ માંસ મટનની દુકાનો તેમનું વેચાણ બંધ રાખવા માટેનું એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આજરોજ ગુજરાતભરના દરેક જિલ્લા અને તેમજ તાલુકા મથક ઉપર આજે આ આહિર એકતા મંચ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં આજે રાજુલા આહિર એકતા મંચ દ્વારા તાલુકા પ્રમુખ દિનેશભાઈ કલસરિયા, ઉપપ્રમુખ દેવાતભાઈ વાઘ, ઉપપ્રમુખ લાલાભાઈ વાવડિયા, બાબુભાઈ કવાડ તેમજ અન્ય યુવાનો હાજર રહીને આ આવેદનપત્ર પાઠવવામાં આવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે, આપણા જ વિસ્તારના સમાચારો માટે આપણા જ વિસ્તારની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા તમામ મિત્રોને, પરિવારને અમારી ચેનલ સાથે જોડો, જેથી કરીને આપણા જ વિસ્તારોના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
દિનેશભાઈ કલસરિયા, રાજુલા તાલુકા પ્રમુખ, આહિર એકતા મંચ ગુજરાત. અ, જય શ્રી રામ. આપના માધ્યમથી અમે અ, જાણ કરવા માંગીએ છીએ અને આજે રાજુલા મામલતદાર કચેરી ખાતે અમે એ તારીખ બાવીસના રોજ અ, ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાથી તારીખ એકવીસ અને બાવીસના રોજ અ, મામલતદાર સાહેબ શ્રી દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે એકવીસ અને બાવીસ તારીખના રોજ કોઈ હિંસાત્મક પ્રવૃત્તિ ના થાય એના માટે માંસ મટન વેચવાની અ, બે દિવસ માટે બંધ રાખવામાં આવે એ બદલ અમે અ, આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.